આ બધા હેતરોમ ફરી વળે પણ શિકાર ભલો ભાઈ શું જ્યાં? રાતનું તો કીધેલું હતું કે સવારે આપણે ટ્રેક્ટર લેવા જવાનું છે, એટલે કે હારું ભાઈ કે સવારે જતા રહો. અને શિખર છ નીકળી જા ખેતરમાં નીકળી જા, બધા ફરી વળે. પેલા ટેબા વાળામાં જી આવ્યો ને, ઓબા વાળામાં જી આવ્યો ને, મવરા વાળામાં જી આવ્યો ને, પણ શો દેખાતા નહીં. આમ વગરામાં શોકન હોગવા. આમ આ કોઈના પાંચ કર બેહી તો નહીં જ્યાં. અમાર ભલો ભાઈ ખરા ને, એ બહુ પાછા વાતોડિયા છે. આ તો બેહી જ જ્યાં હોય, ના હોય તો એ બાજુ મને જવા દે, એ બાજુ નીકળવા દે. હોગવા મારે તો મોડું થાય ને, આમ ટ્રેક્ટર લેવા જવાનું છે ને, લોન તો જવાની ત્યાં જઈને કરી દે. હું પેલો લોન વાળો તો નહીં આવ્યો, પણ ત્યાં જઈને કરી દે. હું આ દારો છે એટલે બધા આવી ગયો, નવ વાગી ગયા, ખબર નહીં પડતી. આમાં મને ચિંતામાં ગાલી દે. રાતનું આવવાનું કીધેલું, હું મારે કરવું હું શોજા ભલો ભાઈ જલ્દી હશે. મેં ક્યારે બધા વાતો કરી કે હવારે તો ફાઇનલ લેવા જવાનું સર. બધા પૂછ પૂછ કર, મારે આબરૂના ધજાગરા થાય એવું થાય છે. આ ભલો ભાઈ શિખર નીકળી જશે ને, આમ કરવું હું? અને વળી કોઈ નેનું વસ્તુ લાવવાનું હોય ને તો આપણે એકલા લાવી દઈએ તો ચાલે, પણ આ તો મોટું વસ્તુ ટ્રેક્ટર લાવવાનું છે. એટલે ભાઈને તો પહેલા મારા ભલાભાઈને તો આગળ કરવા પડે. ઈવન વગર કશું કામ મોટું હોય ને, હું મારા જીવનમાં કદી કશું કામ નહીં કર્યું. મારા ભલાભાઈને પૂછું, ભાઈ આ કરું? ભલો ભાઈ કે હા તો જ, નકર મારા ભલાભાઈના પૂછ્યા વગર આરે ગલો ખરો ને કદી કશું કામ નહીં કરતો. મોટો ભાઈ છે ને મારો, એટલે એનું પૂછવું પડે. મારો રોમ જેવો ભાઈ છે અને મારી એટલી બધી ચિંતા કરે. ગલા આ નહીં કરવું તો હું ના કરું, ગલા આ નહીં કરું તો ના કરું. પેલું મારા ભલાભાઈનું મૌન રાખવું પડે એટલે રાખવું પડે. મારાવાનો ગમે તે કરીને અને હોગવા તો પડશે.
હા હા, અમુ છોડ તૈયાર થઈ ગયો છે. પંદર વીસ દાડે ગમે એમ વેણો, અમુ વાંધો નહીં. અમુ ગમે તેમ ગંજ બજારમાં લઈને જો ફૂલ, અમુ ચિંતા નહીં, કારણ કે આમ તો પૈસાની પેલી એ પડતી તંગી, પણ અમે આ ફૂલ વાયા છે એટલા તંગી નહીં પડે. વીસ દાડા શેરી તો કોથળીમાં ભરી ભરી લઈને બજારમાં જ જવાનું વેપારમાં. હું ખીલ્યો છું ભલા, અમે ચિંતા નહીં, અમુ ફૂલ તૈયાર થઈ ગયો છે. અમે આ ભલો રહ્યો ને એ રૂપિયામાં રમશે, રૂપિયામાં. આ બધા ગમના રહ્યા ને મજૂરી કરતા જોર આવે છે, પણ આ ભલો રહ્યો ને ભલો મારું નામ નું ભલાઈનું કરું કોમ.
એ ભલાભાઈ, હું તો આખા વગરામાં ફરી ફરીને આવ્યો, મારે તો ફરી ફરીને પગોની કરી થઈ જઈ.
પાછો
શેઠ મોવરાવાળા જી આવ્યો, ઓબારા જી આવ્યો, પેલા નેચારા જી આવ્યો, સિયો હેતન નહીં પડ્યો.
શમ ભાઈ?
તમને ખબર નહીં કે રાતનું કીધું તું કે આપણે અત્યારે ટ્રેક્ટર લેવા જવાનું તો હેડું ના પડે ભાઈ.
પણ લે હોય હું લેવા આવ્યો, તું લઈ આવ્યો હોત તો.
અને તમને છે ખબર નહીં કે મારા ભાઈ ભલાભાઈને પૂછ્યા વગર આ ગલો કદી કશું કોમ કર્યું?
અલ્યા પણ રાતી તો મેં વાત કરી હતી તને કે તું તાર જજે લઈ આવજે, મારે શું જરૂર છે?
એટલે આ તો મારે કોઈ હટાઈનું લેવા નહીં જવાનું, તે એકલો જઈને લઈ આવું.
અરે એમ નહીં કહેતો ગલા, મારા ઘણું કોમ છે, કોમ વગર થોડો બેહી રહ્યો છું કે મારે કેટલું કોમ છે?
શું કોમ છે તમાર?
મારે હજુ પેલું પોણી વાળવા જવાનું છે, એરંડોમાં વરિયાળી પોણી વાળવાનું, એનું આયોજન કરી અને બે મજૂર મેલી અને પછી હું પોકું છું.
હા હા, મજૂર જ મેલી દો. હું એ જ કહેવાનું કરતો પણ મજૂર મેકી દો.
અને હું મજૂર મેલું પણ હું કહું છું કલાક ઊભો રહેતો હોય તો મજૂરોને હંગાતી ચોકન મેલીને પછી આવું ને આપણે બે જઈએ.
હા, આમાં ભલાભાઈ ત્યાં જઈને કાગળિયો કરવાનો, લોનનું કરવાનું, બરોબર? એટલે કેટલી વાર થ પછી તમે મોરા આવશો તો પછી જવું છે ને તાને.
એટલે તો કહું છું કલાક વાટ જો, ના હોય તો આપણે બે હંગાતી જઈએ.
એમ કરું હું તો ના હોય તો હું હેડું, તમે આવો એટલી ઘર હું પેલી સહીઓ મારા કરવાની એ કરી દેવું.
હા કશો વાંધો નહીં, કલાક પછી હું આવું છું, મારા પેલું આયોજન કરી પછી નીકળું છું, બરોબર?
ન કહું ઓમ નામ ભાઈ, ઓમ નામ દારૂ અથમી જાય અને પછી ટ્રેક્ટર ઘેર લઈને આવતા આવતા અંધારું થઈ જાય, પછી વધારવાનું ચાને.
હા અને ભાઈ હોભર, પેલા પાંચ લાખ ભર્યા ને એના બધા લઈ જજે, બે લાખ ટોકન ભરી અને બીજી લોન કરી દેવાની, બરોબર?
હા હા, ટ્રેક્ટરમાં
હા અને ત્રણ લાખ વધે ને એનું કલટી, પલા અને ટોલું બધું લાવી દેવાનું છે.
હા, કશું વાંધો નહીં. એટલે કે તને હું હેડું અને તમે મોરું ના કરતા.
ઓવા એટલે આપણે જો હોભર, ટ્રેક્ટર લાવીએ ને ઘેર એટલે પડી ના રહે, લાવીએ તરત બીજા દાડા કલટી મારવાનું, પલા મારવાનું, બીજા બધા ફેરા ખેંચવાનું ચાલુ થઈ જાય.
હા ઓવા ઠેસર લઈને ફરવાનું.
હા તાણે પછી સમજી ગયો.
ઓવા બરાબર. હારું હેડું હું,
સારું હેતર હો, એ હું પોકું છું.
હારું આમ મોરું ના કરતા.
અરે ના થાય મોડું, કલાક પછી તો હું પહોંચી ગયો. ભલો મારું નોમનું ભલાઈનું કરું કોમ, આખા ગોમનું સારું કર્યામાં ને કર્યામાં ભલાનો તરિયો ગહાઈ જવાનો. ના હોય તો મને જા દે, મારા આયોજન કરવાનું છે ને એ કરી નાખું.
આમ આગળ જઈને બસ સ્ટેન્ડમાં જઈને શાંતિથી બેસી જાઉં એસટીમાં અને ઉપડી જાઉં સીધો મેહોણા ભેગો, અને એસી પછી ટ્રેક્ટર લઈ લેવું છે. અને મારા ભૈયા ખરા ને, ભલા ભૈયા આયા હોત ને હંગાત તો મારા બધું જોખમ હંગાત છે, આયા હોત ને તો ઠીક ના થોડું. કશો વાંધો નહીં હેરો. એમ તો તને ગલો છે ઓછો કમ્પ્લીટ જ છે કે તને કોઈ હાચવા એવું નહીં ગલો. ભલો ભાઈ કહેતા કે બે લાખ હાલજે રોકડા કેશ, અને બીજું ખરું ને બીજી લોન કરવાની છે, અને બીજું ઠેસર કલ્ટી પ્લાવ એ બધું લાવવાનું હોય, એટલે એ પ્રમાણે આયોજન કરજે. એટલી કરતો અમાર ભલો
ખેગારજી, રાતી ભજનોમાં હું રંગ જમે તો
અરે તું જોવ ને તો મને તો એવી ઈચ્છા થઈ જાય, કીધું ના હોય તો હજી બીજી રાત ભજન રાખે ને તો હસી રાત બીજી હોય કાઢે.
આપણે તો ભક્તિ કરવામાં એટલા મગ્ન થઈ જઈએ છીએ અને કા ના પૂછ્યાની વાત. અને રાતી તો હું તંબુરા તોર્યા છું.
અરે બહાદર, વાત નહીં થાય એવી ભજનોની તો. કોક એમ કે ને આજે ભજન છે તો તો હોદના ચાર વાગ્યાથી જમતેમ હોય કે શાને ટાઈમ થાય ને અમે જઈએ ભજનોમાં.
હા હો, માર ભજન મંડળી વાળા વિચાર કરી ગયા કે મારા વસી અરે બે શું સોતી આયા સોતી.
અરે બધો કરો ને આજુબાજુ બેઠેલો ઈરે કે આ સુધી ભક્તો જોયા હોય તો ઓના શેડી.
ખેગારજી, ના હોય તો હું કઉ છું, આપણે બે ખરા ને ભજન મંડળી આખી બનાવી દઈએ.
હા
આ લોકો હંગાત જવું એના કરતા
એ વાત સાચી, લોકોના મંજીરા આપણા ખખડાવા એના કરતા પછી પોતે ના લાવી દે.
તાન આ લોકોના તંબુરાનો તાર તોરવા એના કરતા તાન.
ના ના બરોબર છે, જે આયોજન કરીએ છીએ ને એ બધું પાકા પાયે કરીએ છીએ. અને હું તો કીધું ના હોય તો હારે જ કરો, એ લોકોના પગ શેડી ફરવું પગો શેડી એના કરતા આપણા હારું જુદું કર્યું હોય તો.
હા, અને આખી રાત જો જઈ એ જ ખબર નહીં ખેગારજી.
હું તો વળી કીધું ના હોય તો વાયના હોય ફીર આજની રાત ભજન રાખી દી ને તો વળી આજની રાતે કાઢી નાખશે.
હા, હેરો ખેગારજી, હેરો કે ચાબા કૂતરો લડતો હોય એવું નહીં લાગતું ચોક.
આ તો શું ઓમ બોગા કરે છે ને?
હજો હજો જવું પડશે. હા, કોણ છે વળી?
આ શિયો છે પાછો વાય.
ખેગારજી, આવો આવો આવો.
બાદર બાદર
આમ નજીક કે તાનો રાખીએ.
આ તો બધી કાઢેલો છે થળિયન બાદર.
અરે અરે આ ખેગારજી, એ
છોડજો, છોડો.
અરે આ તો ગલો છે,
અરે ગલા ગલા હોય તું શોથી
તને કને બોધ્યો?
મરી ગયો, મહી નાખ્યો.
ગલા કને મહી નાખ્યો?
સબ કઈ નાખ્યો,
હાય,
શું થયું ગલા?
મહી નાખ્યો ને પૈસા.
પણ તને હોય બાવળિયા કને બોધી નાખ્યો?
શું હતો મહિનો લાલ?
શું હતો કે શું હતો?
શું હતો?
બાદરભાઈ, ક્યાં કર ભાઈ, હું અત્યારે તો ટ્રેક્ટર નવું લેવા નીકળ્યો તો તે વાયતર નીકળ્યો તો આપણી જારીમાં થઈને મૂકનું બસ સ્ટેન્ડમાં જઈને બેસી જાઉં છું.
હા તે
હા
તે પાછું થયું?
તે શીખર મને ખબર ને મોઢું બંધ કરી નાખ્યું.
શું જો શું જો ક્યારે
શું હતો લે?
મને ખબર
ક્યાં જો લે? દેખાતો નહીં એક આટલામાં.
મા મોઢું બંધ કરે તો મને ખબર નહીં, અને મારા પાંચ લાખ રૂપિયા લઈ ગયો, મને બરબાદ કરી
હા
પણ બુદ્ધિ જેવા તને લગી રે બુદ્ધિ સકા નહીં, એકલા પૈસા લઈ નીકળી જવા તો છે.
દો.
પણ બે જણા જ્યાં હોય તો બે ભાઈ નહીં તારે.
ભલોજી નો ગયા
એક એક કલાક રહીને આવું છું,
એટલે કલાક રહીને આવું પડે, જતા રે એનું હું પોટ લાખ
અને ખબર ના પડે. એટલે રસ્તામાં જતા આપણે વચમાં ધારી છે હોય જંગલ જેવું, તો એકલો ના નીકળાય.
હું તો ભિખારી થઈ ગયો.
પાંચ લાખ નું જોખમ હતું લઈને એકલો નીકળાય.
કર્યો ને. પણ બુદ્ધિ શકે નહીં, એકલો લઈ ઘેરથી સાધન કરીને નીકળ્યા હોય તો હજાર રૂપિયા સાધન વાળો લ્યો.
એટલે ગલા તને મારે તો નહીં ને,
આ જબ્બર મારે હોય
હા
પૈસા તો પૈસા લઈ જાય પણ મારે જ ના પાછો.
પણ ગલા તારા બુદ્ધિ નહીં બે ભાઈઓમાંની એકને. હું તો કઉ છું આપણા ગામની કોકની ગાડી કરીને જો તો હજાર રૂપિયા ગાડી વાળો લ્યો, પણ પોટ લાખ તો બચવત કે.
હા
જેમ તેમ કઈ જેમ તેમ કઈ પૈસા ભેગા કર્યા હતા.
ઓહો ગલા
આમાં મારા ભાઈ ભલાને ખબર પડી જાય તો મારું મોત આવી જશે.
હું કરશું? હા જોજો, નેટ નેટ રૂપિયા લાયો તો અને પાછા હતા એવા થઈ ગયા છે. લેરો ટ્રેક્ટર તો કરીએ છીએ, પેલા ખોરવો પડશે ચોર.
આમાં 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 પૈસા વાળા હોય લીધા પછી હોય ઉભા ખરા.
હા
હું પૂંછડું ખોળા તમે પોટ લાખ હતા આટલામાં શોય જોવા ના મળ્યા રે, ગમે તો શોખ જતા રહ્યા હોય.
ચમ? હા હા મારો વસ્યો ભલ્યો સારા વગરનો આયો હોય હંગાત તો આ દશા આવો તા ગલાની.
કે કલાક રહીને આવું છું હું.
ના ના હે હે હા જબરું કર્યું છે ને.
અલ્યા ગજબ કઈ નાખ્યો, ગજબ કઈ નાખ્યો. અમે તો આશી રાતનો ઉજાગરો છે ભજનોમાં જતા.
બે હંગાત આવો
હા, આ ગલાને મારા ભાઈને લગીરા ધરપત નહીં બોલો. એક કલાક ખાલી રોકાણો હોત તો અમે બે જણા હંગાતી હંગાતી જોત અને હંગાતી હંગાતી જઈને પાછા આવત. અમે શિકાર એરિયો પોક્યો છે એટલા મારા જલ્દી જવું પડશે, નકર માર ભાઈ ગલો રહ્યો ને એ વાટ જોઈ રહ્યો છે પાછો. એક કલાક જ ખાલી વાટ જોવાની હતી, ખાલી આયોજન જ કરવાનું હતું મારે, ખાલી કઈ પાછું જ આવવાનું હતું. એમાં તો નીકળી ગયો. શિખર કેટલા પહોંચ્યો, જલ્દી જવું પડશે નકર આર્યો પાછો ત્યાં મેહોણા પહોંચી જશે અને હું હોય બેસી રહ્યો. આ તો પાછો ઓછો નહીં, વાટ જોવો કે ના જોવો, સાધન આવતું જ બેસીએ જાય કે અમાર ભાઈ ભલો તો આવશે રાગ રાગ. એટલે મારે જવું પડશે જલ્દી, ફટાફટ પહોંચવું પડશે.
ગલા ચિંતા આવો આવો તમે ઓયો આ બાજુ આવો.
જો
અલે ગલા શેમ પાછો આવ્યો? હું આવતો જ હતો લે હેડ.
પણ
હું તમારું કપાર શરમ જેવું છે કે નહીં?
તમે તો માણસ છો કે પછી ડફણું છો, વણકોમનું ગમણમાં પડી મેલવાનું.
અરે ખેગારજી, અરે લોકો આગળ વાતો જ કરે કે હું ભાઈ માટે મરી જાઉં છું, પણ આ ભાઈને જોજો ચા પટાઈ નાખ્યો,
એટલે મારો હું અક્ષર લે?
એટલે ખાલી કહેવાનું જ, વસ્તી આગળ વાતો જ કરવાની કે મારો ભાઈ જબરો, મારો ભાઈ જબરો. આ રાખીએ ક્યાં ભાઈને, રાખીએ ક્યાં? એની હાલત જોવો, ખાલી હાલત જોવો.
શું થયું લે?
પૂરો થઈ ગયો, પૂરો.
ચા થઈ ગયો.
આ તમે મળ્યા મો
શેમ પૂરો?
મારે મને જબરજસ્ત બે જણા હોય નહીં,
શેમ મારો લે? શેમ મારો બાદરિયા?
અલે એ ભલાજી, તમને તો બોલ
ભલે તું ડફણા જેવો છે, પેલા વાત વગર જાણતો નહીં, સીધે સીધો લાફા નહીં મેલ. એ તો અમે બે જણા હતા તેવાને લાયા.
હા, શું થયું તું ભાઈ?
મને તો બાંધી દીધો તો પેને પૈસા
અલ્યા ખરાબ આમાં બાંધી દીધો તો બાવળિયા થળિયા મોટું ને મોટું.
અને પૈસા
કોણ હતું લે? શું હતો?
લે
જા જા જો લિયો મુ
ઓય
જજે લે.
લિયો
આ મને માર્યો તો જોતો નહીં, આખી પરસ લઈ જા પોટ લાખની.
હા ભાઈ, જબર મારે.
હું પૂંછડો જબર માર્યો, બુધવારો તો સા નહીં, હંગાતી જવું ના પડે. પોતાનો ભાઈ હતો, આમ પોટ લાખ લઈને જતો હતો, તેના હંગાત રહવું ના પડે, હંગાત ના રહવું પડે.
અલ્યા અલ્યા પણ આરો દરપત વગરનો છે.
ભાઈ
મેં કીધું તું, કીધું ભાઈ ગલા એક કલાક ખાલી હા ખા, હું આવું છું અને આપણે બે હંગાતી જઈએ છીએ કે ના, હું હેડું તમે આવો.
અલ્યા મૂર્ખા મોટો તું છે, પેલા દેવલાની ગાડી ઘેર પડી હતી તે હજાર રૂપિયા ભાડું આલીને પૈસા લઈને ગાડીમાં મને બેહાર્યો હોત ને પોટ લાખની પરસ આલી, તો પેલો દેવલો ખરો શોરૂમમાં કમ્પ્લેટ ઉતારી દો.
હા,
હજાર રૂપિયા ભાડું લ્યો તે જ કે.
એટલે કોઈ મારા નતું ટ્રેક્ટર લાવવાનું, ટ્રેક્ટર એને લાવવાનું હતું અને ભાડું એને આલવાનું હતું, સાધન એને કરવાનું હતું.
અલા ભલા ભાઈ,
મારે થોડું કરવાનું હતું સાધન.
અલ્યા મૂર્ખા પણ કેવું તો પડે કે ભાઈ તું એકલો જતો ના, આ જોતો નહીં વગડો આવે છે, વચ્ચે વગડો આવે છે, એટલી તો બુદ્ધિ પોક કે ના પોક.
હા
અત્યારે વધારે નહીં, પોટ લાખ નહીં, તમારા ગીધામાં હજાર રૂપિયા પડ્યા હોય ને તોય મર્ડર કઈ નાખે માણસો હજાર રૂપિયા ઓલે.
અને તો હા
અત્યારે દુનિયા બદલાઈ ગઈ.
અલે વાત સાચી છે ખેગારભાઈ, પણ હું કઉ છું અભરા વાત.
ગળા રોય નહીં, જે રોય નહીં, ગળા રોય નહીં. પૈસા તો પોરે કમાવું પણ હાજો તાજો તું રહ્યો ને એ મહત્વ છે.
હા,
પોટ લાખ મહત્વ નહીં અત્યારે.
અરે ખેગારભાઈ, મેં મને કીધું તો કલાક પછી જઈએ લે ભાઈ, પણ ઉતાવળ હતી ને.
ઉભો થાજે, ઉભો થા.
મગજ જેવું છે કે નહીં તમારે? મોટા છો એટલા ખોટા છો તમે.
આમ અને થોડો સહારો આલો, પોટ લાખ જતા રહ્યા છે, ખબર
હા
ભાઈ ચિંતા કરે ને, પૈસા તો આજ નહીં કાલ કમાવું, ટ્રેક્ટર તો કાલ નહીં પમદા લાવશું, પણ આપણો જીવ તો બચી ગયો કે.
પડે છે. તું ગલા હાજો રહ્યો ને, ગલા તું હાજો રહ્યો એ મહત્વ છે ને. કતારે ખરા ને પોટ લાખ નહીં, ખાલી તમારા પાસે બે ત્રણ હજાર પડ્યા ને તોય માણસો મર્ડર કર્યા.
અરે ભલો મારો નોમ સન ભલાઈ નું કરું કોમ.
પૂંછડો ભલાઈ નું કરે કોમ, હોમલ્યાની તું ભલાઈ કાઢી નાખે એવો માણસ છે ડફણા જેવો.
ખેગારજી, હા ચોરનું તો ખોરવો જ પડશે. મારા વછા શિયા હતા અને આપણા ગામમાં આવી અને આપણા ગલા લૂંટી ગયા.
ઓવા ખાલી આય હોમો ખબર પાડું.
હું તંબુરો
મુકરું કલાક
અલ્યા દોઢ વેતની મૂસો રાખે છે ને, કોમ તો એક ઓગોળું થતું નહીં મૂસવાનું.
તાન
એ ખેગારજી, મુસોનું વખોણવાનું રવા દો, પણ ભલો મારું નામનું ભલાઈ નું કરું કામ. એ ચોરનો તો ખોળ્યા વગર નહીં મેલું.
હા જજે પકડ્યા છે.
પોતના દસ લાખ રૂપિયા છે.
પકડીએ.
હા, ખાલી બે લાખ તો પાછા લઈએ. જા જા, બે લાખ લઈએ.
આમાં અત્યારે મને ખબર છે જે
જોસા ને
ભાઈ તમે ઘેર હટજો.
પેલા વાનો દવાખાને લઈ જાન કરો તારે. લેરો હેડ
ભાઈ લે હેડ, એ જે થવાનું
બુદ્ધિ તો સજ નહીં.
ના ના વળી હું તારા બધો નાટક
પણ હું તને નતો કહેતો કે ભાઈ એક કલાક શેરી જઈએ છે, ઉતાવળ આવી હતી.
પોતાના અલ્યા પોતાના
હું કીધું જઈને સહયોગ કરી દેવ કે.
પોતાના ભાઈને સપોર્ટ નહીં કરી શકતા, પરભારા તો હું સપોર્ટ કરો?
ક્યાં કર ભાઈ લેરો. હા, વાની તબિયત ખરાબ છો થાય જો દવાખાને.
પણ એમ નહીં લે એ બાદરિયા, હું કહું છું આટલા બધા પૈસા લઈને જવાનું હોય તો એકલા જવાય ખરું? મેં કીધું તો કલાક પછી જઈએ છીએ.
અલ્યા કલાક પાછું કરવાનું, હંગાતી જવું પડે.
હા, ભલ ભલોનો પાણી ઉતારી દે, નોમ મારું ભલો, ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ. આ એરંડા બધા રહ્યા ને એ કમ્પ્લીટ ખંચેરી દેવા પડશે. હજુ પાછી ફરીથી મારો ઉતારો આવી જઈશ, અમુ ઉતાર દેવી છે પાછી. હા, અરે
આ તો એરંડા વેણા હો. ભલા શું જગ્યા
હા, અરે ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ.
થઈ ગયો આપડે કોમ.
અરે કોમ તો થઈ જાય કા, ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ. ભલ ભલોનો પાણી ઉતારી નાખ્યો, ભલાઈ તો હજી તમને શી ખબર નહીં. લાવાળો,
હાલ લે, શાંતિ રાખો કે
અરે શાંતિ આને રાખવાની હોય મો.
તમે યાર મળો જ છો.
ના ફોન જ છે
પેલા પેલા હાલ દેવાનું હોય.
તાણે. લે,
ભલાજી આવું કર્યું,
અરે પૈસા આલું છું, લે પકડ.
અરે શરમ આવે છે યાર.
પાંચસો રૂપિયા
અરે મજૂરી જોઈ તો દોઢસો રૂપિયા આલે છે, આ તો ખાલી અડધો કલાકનું જ કામ છે. લે પાંચસો રૂપિયા પકડ.
પણ ભલાજી
અરે મજૂરી આવી કોણ કરે? દસ દસ હજાર આલો.
એ દસ હજાર રૂપિયા વાળી લેવા તો લે, નકર કરવાનું કર લે.
ભલાજી કેટલું રિસ્કી વાળું કામ કર્યું છે અમે.
અરે રિસ્ક વાળું હોય કે ગમે તે હોય, પણ આઈડિયા કુનો તો ભલાનો તો. લે પકડ, હેડવાન કર હેડ.
આઈડિયા ભલાનો ખરો, પણ પકડી ગયા હોત તો બૈરા કના હતા? ભલાના હતા.
અરે બૈરા તમારા હતા પણ આઈડિયા ભલાનો તો. લેવા તો લે, નકર પોલીસ સ્ટેશનમાં જાય એવો, હજી ખબર નહીં ભલાનું નામ.
ભલાજી
અરે નહીં લેવા, પાંચસો રૂપિયા આપણે લેવા નહીં. જઈને આપણે ગલાને કહી દઈએ કે ગલા પૈસા ભલાઈ ચોરાવરાયા હતા.
લેડો, હા લેડો.
એ ઓય ઓય, ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ.
આ ભલાઈ નું કરે લે પાંચસો રૂપિયા આલીને.
લે પકડ દસ હજાર રૂપિયા લે, હેડવાન કર. અમુ અમુ સાહેબ બોલતો ના હો.
અમે સેવો સીધો વારમાં આવી ગયો.
મને મને આલી દીધા ભાઈ.
આલી દીધા ને અમે હેડવાન કર, હેડવાન કર.
હે રમણ હે.
ઓ પાછો હા, અમે આપણું કામ થઈ ગયું છે, અમે ચિંતા નહીં. આ મારો વર્ષો ટ્રેક્ટર લાવવા ફુંગર્યો તો હું ના પાડતો તો નહીં લાવો લે, તોય ફુંગરેલો ફુંગરેલો રહેતો હતો. અને ગમે તે હું ના પાડું તોય ગમે તે ગમે તે કરી કે લાવવું જ છે, લાવવું જ છે. અમે લાય, અમે સાયકલે લાવવાનો રહેશે, ટ્રેક્ટર તો ટ્રેક્ટર, પણ અમે આપણો વધો નહીં. અમે ગામમાં ભલાની આબરૂ હચવા, નકા ભલાનું નામ ખોવાઈ જતું. ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.